SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વનગર કુંભારવાડામાં આવેલ વેપારીના ડેલામાં લૂંટના બનાવના આરોપીઓને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તારીખ 20/6/2024ના રોજ રાત્રિના TI traders, plot number F8 F9, Madiya road, Victor rolling mill પાસે ભાવનગરના ચોકીદારોના હાથ પગ બાંધી દઈને ચોકીદારના ગળા ઉપર છરી રાખી ડેલાની ચાવી તથા ચોકીદારોના મોબાઈલ ફોન લૂંટી લઈને truck register number HR 74 B 8129 ડેલામાં લાવી ડેલામાં પડેલ કોપર વજન આશરે 1 ટન જેટલો ભરેલ. આ દરમિયાન ડેલા બહાર મજૂર આવતા લૂંટ કરવા માટે આવેલ માણસો જેમનો તેમ ટ્રક મૂકીને ભાગી ગયેલ. ત્યારબાદ બંધક બનાવેલ ચોકીદારોને છોડાવવામાં આવેલ, જે અંગે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં લૂંટ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે આ ગુનાની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં હુકમ કરી. આ ગુનો શોધી કાઢવા માટે એઆર વાળા પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી ભાવનગર તથા એલસીબીના અધિકારી માણસોને સખત સૂચના આપવામાં આવેલ. આ ગુનાની તપાસ દરમિયાન સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી તેમજ અગાઉ આ પ્રકારના ગુનાઓમાં પકડાયેલ ઇસમોની પૂછપરછ કરવામાં આવેલ. આ ગુનાના કામે લૂંટમાં ઉપયોગમાં આવેલ ટ્રક ડ્રાઈવર મળી આવેલ, જે ટ્રક ડ્રાઈવરની પૂછપરછ દરમિયાન આ ગુનામાં કામે લૂંટ કરવાવાળા માણસોએ ટ્રક ડ્રાઈવર સલીમ સમી ખાન, રહે ટીંગાવ, મેવાત, હરિયાણાવાળાને જયપુરનું ભાડું કરવાનું કહી કુંભારવાડા બોલાવી તેનું અપહરણ કરી એક મકાને ગોંધી રાખી ડ્રાઈવરનો મોબાઈલ, રૂપિયા 3000 તથા ટ્રકની લૂંટ કરી ઉપરોક્ત ડેલામાં લૂંટ કરેલ ટ્રક લઈને ગયેલ હોવાની હકીકત જણાઈ આવેલ. આ તપાસ દરમિયાન એલસીબી પોલીસને આ લૂંટમાં સંડોવાયેલા બે ઈસમો અંગે માહિતી મળી આવતા ગઈકાલે આરિફ ધોડિયા તથા યુસુફ ધોડિયા, રહે ભાવનગરવાળાની પૂછપરછ કરતા તેઓ તથા તેઓના મિત્રોએ મળી આ લૂંટને અંજામ આપેલ હોવાની કબૂલાત કરેલ, જેથી એલસીબી સ્ટાફ દ્વારા આ લૂંટમાં સંડોવાયેલા અન્ય ઈસમોની ભાળ મેળવી તેઓની આ ગુનાના કામે ધોરણસર અટકાયત કરવામાં આવેલ.